પંચો ભાઈ, મારી રણાસંગ ગોધરાની ગેલા નરસિંહની ભક્તિની ચોહડ જોગણીના રોમ રોમ છે.
રામ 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 રામ.
હવની જે થાય ભાઈ.
ખરું.
ભાઈ, દેવ કેતા દેવ થતો નહીં.
ના માં.
હે, અને આજે દેવના દીવા કરવાથી દેવ જડતો નહીં.
ના. ખરું માં. ખરું ખરું માં.
હે,
ખરું ખરું.
મારી વેણની વાત આજે તમને એક વસ્તુ કહી દઉં છું ભાઈ, કોઈએ કીધું હોય નહીં કીધું હોય, પણ તમારી પેઢીમાં ચાર પેઢીથી પહેલા તો આ બધું હેડ્યું આવ્યું, બરોબર?
ખરું માં. ખરું.
અને હેડ્યું આવી એના ગાતી વસ્તુ એવી થઈ કે આજે તમે બધા ફર્યા, હવનું જે દેખાયું એ કીધું, પણ આજે મને માતાને નનોમી દેખાઈ, મેં નનોમીને ઊભી કરી, તારે તમારું દેવ એ દાડે બોલ્યું તું.
હમ. હમ.
હે, અને એ દાડે એને વચન આલ્યું તું કે ભાઈ તમે બોલાવશો ને હું આય,
ખરું માં. ખરું. હમ. બરાબર. હા.
વેણ તોડ્યા વગર બોલી હતી એ દેવ, બરોબર?
ખરું. હા.
હું બેઠી હું આમ, મારા પ્રશ્નનો જવાબ એટલો જ હતો કે ભાઈ આ નનોમી ચોથી આવી, મારો પ્રશ્ન અહીંયા હતો ને હું જવાબ તમને આલું છું આજે.
ખરું માં. ખરું માં.
હે, કે નનોમી ચોથી પેઢી પહેલા જે ડોહાનું મેં તમને નામ કીધું દ ઉપરથી ભાઈ દતરોમ, એ વખતથી નનોમી હેડી આવી હ.
હા માં. ખરું. દત્રમ. ખરું.
અને જૂનું ઘર એક ખંડ વાળું નરિયો વાળું, બરોબર, થોડી આગળ જગ્યા, બરોબર, અને આગળની જગ્યા ઈકણ આ દેવનો વ્યવહાર એટલાથી બાકી હેડ્યો આવ્યો ને એટલાથી બાકી હેડ્યો આવ્યો, એટલે તમે તારથી દુખી દુખી પેલો તો બૈરો જ બધો ઉપાડી લીધો આ દેવે, મારી નોખ્યો, ઉલટીઓ કરાઈ અને તારથી તકલીફો હેડી હેડી ને હેડી આવી.
ખરી. હમ.
એને દેવે કુવાસી સુધી સાગરભાઈ જોયું નહીં એવું હું માતા ભારું લે.
ખરું માં.
હે,
ખરું માં.
અને ભાઈ આજે તો કાંઈ રડાહેનથી તો સો ટકા હું બોમણની માતા હું અને તમે બોમણ જ છો, હું તો જગતમાં બધાની માતા હું, પણ આજે જો હેડતી હેડતી આવીએ તો સો ટકા તમારું દેવ બોલતું કરી આલે હું તમને.
ખરું. ખરું માં. ખરું માં. ખરું માં.
પણ આજે જે ખીલો મારીને જવું એ એટલું પકડી રાખજો, નવું કોઈ બેહાડતા નહીં અને નવું કોઈ કરતા નહીં રોમભાઈ, નહીં તો એ દાડે સાગરભાઈ પછી હું હકી નહીં થઉં ભાઈ.
હા. ના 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 ના. હા હા હા. ના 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 ના.
કોઈ જગ્યાએ ના જઈએ.
નવું ઘાલવાનું નહીં, જૂનું કાઢવાનું નહીં.
તમે તમે કરો એ હોનાનું.
તમે જે કરી આલો એ હોનાનું. તમે જે કરો એ હોનાનું.
લ્યો રોમભાઈ, વનનો એક વધાવો થાય પણ બાર ના થાય ને એક વધાવો કરવો છે મારે ભાઈ.
આ બધો દેવ બાર ઉભો. પેલું તો આ તળિયાનું દેવના અંદર પેલો ગોગાની વાત છે લ્યા, બરોબર? અને ગોગો નીકળ્યો હશે કેટલી વખત, પણ ઘર ધણીને ખબર નહીં પડી.
હા, મળે મળે મળે.
ઘણી વખત અરજી નીકળે.
ચોવીસ કલાકનો પહેરો છો માં.
કેટલા ભાઈ આઠ છે લે. આ પોચ પલ્લીનો દેવનો એક વધાવો આલું છું હું. પોચ પેલો ગોગાની વાત તો આવશે, ગોગવા તળિયાનો. તમે ના, આ ભૂમિકાની વાત છે, ગોગો અહીંયાનો.
અમારો નહીં. હા હા હા
અને ગોગાને પૂછ્યા વગર તમે બધો વેપાર બેહાડો તો ગોગો ધૂણવા ના બેહવા દે કોઈ નહીં એ તાણું,
હા.
બરોબર?
ખરું
ચમકાય એની ભૂમિકા તમે વાપરો છો ભાઈ.
ખરું ખરું.
હે, અત્યારે નહીં, સમય વેળાએ હું કહે કે કયા દાડે ગોગાનું બેહણું કરવાનું છે, અને એ ધીજ પુરાવા વગર હું બેહવા નહીં દઉં ભાઈ.
હા હા. ખરું માં ખરું.
હે, હું પુરાવો વાલું અને પુરાવાના ગાતી ગોગો બરોબર ખડી ખાટ તમારો કોણ ધારેલો કરીએ ને એ દાડે જો ગોગાનું બેહણું કરાવું, બરોબર છે?
હા હા.
નેવે નારાયણ ના બેહાડું તમારું નામ જોગણી નહીં.
ખરું માં ખરું.
આ નનોમી તમારા એ સમયે ભાઈ ધાપુકાની નહીં આવેલી આ, બરોબર? પણ આજે તમારા ઘરમાં આરે દેવ સાગરભાઈ, રોમભાઈ
હા
હમ.
અને બધા બેઠા છો, ચોખ્ખું કહી દઉં છું કે તમારો ચોથો પેઢીનો આજે પૂર્વજ અંગાતી પૂજવા લઈને આવ્યો છો લ્યા, બરોબર? ચમક આજે પૂજવા એટલા માટે લઈને આવ્યો કે ભાઈ ન ઉડતો ચકલો પાડવાનો તો આટલો ઓછો હતો તે ઉડતો ચકલો પાડવા માટે બીજું લઈને આવવું પડે.
ખરું.
હે, ભૂલ કની આવી
હા. બીજું એ
તો આ માતા તમારાથી કેટલી આગી જાય,
ઘણી આવી જાય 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 જાય.
જાય કે ના જાય? હે, આ બુનના કોઠે નનોમી આવે છે ને શિકોતરનું નામ ચરી ખાય છે આટલા વર્ષોથી.
હા
હે સાગરભાઈ, નોનોમી બિહાડવાની થશે તો હું કરશો?
હા. તમે કે
માં કે
હું તો એમ કહે કે હું તો બે અગરબત્તી પર આ જિંદગી ઊભી રાખી પછી તો.
હા હા, તો એમ કરીએ. જાય ના તો પછી શું કરવાનું?
ચમકો જુઓ, આજે અર્ઘતમાં માગીને લઈને આવ્યા હોય, બરોબર છે, તો પછી એ દેવને બહાર ના મોકલાય.
હા.
આજે એ દેવના જ લાફા પડ્યા છે તાણું.
ના. ખરું માં
હે, સમયને બેડા જાણે ભેગી નથી થઈ, બરોબર છે?
ખરું માં. હા.
તાને નનોમીએ ધીજ મારી હતી લે કે તું નજર એટલી કરીને એટલી જમીન તારી થશે, અને બધી જમીન પછી નનોમીએ લઈ લીધી. હ,
બધી જ લઈ લીધી છે. વાત સાચી, લાખ રૂપિયાની વાત, લાખ રૂપિયાની વાત છે.
સાચી એક.
જતી રહી જમીન.
અને નનોમી એટલું સુધી કીધું તું કે તારા ખોરે ખૂનનારા જો આટલો સમય ને આટલા વેળામાં ના લાવું તો હું નનોમી ના કહેવો લ્યા.
ખરું
આ ચેહર પછી આવી સગા
ખરું.
ખરું ખરું
નનોમીનું વેણ તમે ભૂલ્યા,
હવે તો મને
ખરું ખરું.
બરોબર છે?
લ્યો ભાઈ, આજે એટલું કઈ દઉં છું કે આનું કોઈ વાયનું નહીં થાય, પણ ચોક આજે મારા ગેલા નરસિંહની અને મારી ચોહટની બરોબર વચન આ ઊભી રહેતી હશે અને બે અગરબત્તી પર ઊભી રહેતી હશે, બરોબર. અને અત્યારે તમારો બધો ધારે કોમ કરશે તો એક વેણ મારું થઈ જાય, બરોબર છે. અને વેણના અંદર જમીનભાઈ ગણજો કે પછી નહીં કરવા, અને તે બી ગમતા નહીં મને.
પચીસ.
બોલીને કલમ આલે લ્યા, છોડી દે છે લે. અને હું પંદર ના કરતી બોલ જો તમારું હપારું હોય તો કેટલા ચૌદ ભાઈ
ચૌદ.
સાગરભાઈ, જો આને નમી નહીં નળ પણ પચે પચીસ એટલું કહી જાઉં છું કે આ કોઠે ધૂણશે અને એનો ચોખ્ખો નિવેદ માગશે, બરોબર છે.
હા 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 હાલ દેવું
ચોખ્ખામાં હું બેહાડે, બરોબર, અને ચોખ્ખા નિવેદમાં બેહાડે અને ચોખ્ખું હું આલાય બસ.
હાલ દેવું. હા હા ખરું
ચગ્ગ હું એ જીવ હત્યામાં માનતી નહીં માતા ભાઈ, હે.
ખરું માં ખરું માં, એટલું થાય સારું, અમે તો હાલવા તૈયાર છીએ.
અને ચોખામાં બેહાડે પણ મારા તમારા પૂનમ સુધીની વાત.
હા
પહેલી નનોમીની નનોમી આજથી બધો દેવ તમારા છોડી કાઢશે. જો પહેલી તો તમારી જબરી શિકોતર છોડશે અને આટલા બધા તમે આજે ભેગું કર્યું છે ને, એક જ દીવામાં બધું કામ દે હું શિકોતરનું, હે.
ખરું ખરું.
અને કારણ કે ભેરો કોઈના બાપથી ખોટા નહીં પડે સાગરભાઈ, બરોબર છે.
હા
બટુક ભેરવે ખોટો નહીં પડે, કારણ ભેરવે ખોટો નહીં પડે, પણ જે ભેરવનું તમારા ઘરથાલમાં નોમ હતું ને જેની નોમી છે એ ભેરવે ધૂણવા આવ્યો હતો અહીંયા, પણ કોઈને ખબર ના પડી એ વસ્તુની, હે.
હા નહીં પડે.
શંકર એ મસોણનો ભેરવ કહેવાય લ્યા, હે.
હા ના ભેરવે બોલ્યો તો.
ઘુઘરિયાનો ભેરો બોલે.
ના ના ભેરવી ભેરવે બોલ્યો તો.
અને એ મસોણનો ભેરવ છે લ્યા, અને એના અંગાથી નોમી છે.
હા હા
તો જો આજથી તમને એટલું હું કરીને જઉં છું કે કશો વાયનો ના હોય ભાઈ વહુનો, તો પેલો ગોગાની બે અગરબત્તી તો બાજુમાં કરજો અલગથી, અને નનોમીને ઢોટિયા ઝાલી રાખજો.
હા અલગ હા હા
અને આ બધો દેવ આજે ચોખ્ખો કરીને જઉં છું રોમભાઈ, તમે બોલશો એટલું તમારું કામ કરશે, તમારી કુવાસીઓ સુધી સુખી થશે.
હા
જો આ મારા આશીર્વાદ, બરોબર છે.
ખરું માં
અને જેટલા આજે જેલું છે એને હું પાછું લાવી નહીં શકતી ભાઈ, જેટલો માણસો જતો રહ્યો છે યુવાનું.
ખરું
પણ જો સાગરભાઈ આવું નેની ઉંમરમાં કોઈનો જી જવા નહીં દેવો, હું જોગની હલન મારીને કહીને જઉં છું. જો
ખરું ખરું
જો રામભાઈ, ચોક ડોનોમી તમારા પર વિશ્વાસ કરતી હશે, હે, અને મારું બોલેલું, મારી જોગણીનું બોલેલું, મારા ઘેલા નરસિંહનું બોલેલું આટલું પાર પાડતી હશે તો તમે બોલો એ કલમ તમારા હાથમાં થશે ભાઈ. લ્યો ભાઈ, આ વેર થાય.
નાનો મીનું નોમ તો આલો માં.
આ તમે નોમ શું લેવા માંગો?
નોમ તો હાલતા તો પણ યાદ રહું. હા,
જેનું નોમ ના હોય એને નોમી કહેવાય.
જેનું નામ ના હોય એના નામ.
કોઈ જ નોમ નહીં.
હારું હેડો, નોમ આલ દે બસ. હવે આ વેર થશે ને નોમ આલ.
હા, થાય.
હા, એમ.
રવિવારે સધીનું કીધું તું.
એને વધાવો આવ્યો ને શેતી સિકોતર કહેવાય આ.
એ તો પેલું સાદા બંધ છે ને, એ શરદી થઈ ગયું.
કઈ દેવા દે નોમ, હવે એના દે કરશી નોમથી. આ નોમ બહાર ના જવું જોઈએ.
હા, હા. ના જાય.
બંધ કર દે ભાઈ, નોમ બહાર નહીં.